રોજ બરોજ વધતા જતા ઘરફોડ ચોરીના બનાવોથી લોકો ત્રાહિમામ. ઈડર તાલુકાના ચિત્રોડા ગામે એકજ રાતમાં બે જગ્યાએ ઘરફોડ ચોરીના બનાવો બનવા પામ્યા છે. આજ રોજ તારીખ વીસ ચાર બે હજાર ચોવીસને શનિવારની રાત્રે ઈડર તાલુકાના ચિત્રોડા ગામે ચૌધરી ગોવર્ધનભાઈ પટેલ અને વિક્રમભાઈ નરેશભાઈના ઘરે તસ્કરોએ હાથ સાફ કરી રોકડ રકમ તેમજ કિંમતી દાગીના અને વસ્તુઓ લઈ ફરાર થઈ ગયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ ગોવર્ધનભાઈ ચૌધરી પોતાના વતનમાં રાજસ્થાન ખાતે લગ્ન પ્રસંગમાં પોતાના પરિવાર સાથે લગભગ ત્રણેક દિવસ અગાઉ ગયા હતા. તેઓ આજે તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસને રવિવારના દિવસે પોતાના ઘરે પરત ફર્યા ત્યારે જોયું તો ઘરના મુખ્ય દરવાજાનું તાળું તૂટી ગયું હતું અને દરવાજા ખુલ્લા હતા. ઘરમાં જઈને જોતા ખબર પડી કે ચોરી થઈ છે. ત્યારે તેમણે જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને ઘટનાની જાણ કરી. ત્યારબાદ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ કરવામાં આવી તો બીજી જગ્યાએ પણ ચોરી થયાની જાણ થઈ. સમગ્ર ઘટનાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. આ ચોરીના બનાવો ક્યાં સુધી ચાલશે, ક્યારે અટકાશે? રિપોર્ટર અમિત જોશી, ઈડર.
શું નામ આપનું?
ચૌધરી ગોવર્ધનભાઈ નારાયણભાઈ.
આ બનાવ બન્યો ત્યારે તમે ક્યાં હતા?
હું રાજસ્થાનના મારા શાળાના મેરેજમાં ગયેલો હતો.
ક્યારે આવ્યા તમે?
આજ સવારના સાડા દસ વાગે
અને બનાવની ખબર કઈ રીતે પડી તમને?
અહીંયા જેવો આવ્યો અને તાળો બહારથી ખુલ્લો પડેલો હતો અને અંદર આવીને જોયું તો બધા દરવાજા ખુલ્લા જ પડ્યા હતા અને છેક સુધી બધા જ દરવાજા ખુલ્લા મૂકેલા હતા. પછી અંદર જઈને જોયું તો તિજોરીને એવું બધું તોડેલું હતું.
તમને કોઈના પર શક છે?
ના, કોઈ પણ શક હતું નહીં મને.
મેં પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી, જાદર જઈને ફરિયાદ નોંધાઈ છે.